ઓમ નમઃ સિદ્ધેભ્યઃ. પૂજ્ય ગુરુદેવશ્રીની અમર એવી અફર વાણી અંતર્ગત વચનામૃતોના અમૃત દોહન તે સંદર્ભમાં પંદરવી બારના સમયસાર ઉપરના પ્રવચનો જે સમયસાર વૈભવના નામે પ્રકાશિત થયેલા છે તેના ભાગ ત્રણ અને કળશ ક્રમાંક સો બારમું જે પ્રવચન છે એ સોમા કળશના બારમા પ્રવચનમાં આવેલો એક અપૂર્વ બોલ, જેની થોડીક ક્ષણો આપણે નોંધ લઈએ. એમ કહેવાય છે, અટકવાનાં સ્થાન ઘણા છે, પામવાનો પંથ, પામવાનો રસ્તો તો એક જ છે. એક હોય ત્રણ કાળમાં પરમારથનો પંથ. જ્ઞાની ગુરુઓએ આપણને સરળ શબ્દોમાં સમજાવ્યા છે કે જીવના અટકવાના અસંખ્યાત અનંત સ્થાનોમાં મુખ્ય એવા બે સ્થાન છે, કષાયની મંદતા અને જ્ઞાનનો ઉઘાડ. ક્ષયોપશમ જ્ઞાનનો પરસત્તાવલંબી ઉઘાડ જે છે એ ક્ષયોપશમ જ્ઞાન એ ક્યાંક ને ક્યાંક અભિમાનને નોતરે છે અને કષાયની મંદતા એ ધર્મનો ભ્રમ પેદા કરે છે. જો કે સમ્યક દૃષ્ટિ જ્ઞાનીને પણ કષાયની મંદતા હોય, જેને લીધે તો એના જીવનમાં એની પરિણતિમાં વિશુદ્ધિ વર્તતી હોય છે અને આગમ પરમાગમોના ગૂઢ રહસ્યોને જ્ઞાનના ઉઘાડના બળે, વિશુદ્ધિના બળે સમ્યક દૃષ્ટિ જીવ પોતાની શ્રદ્ધા, પોતાનું જ્ઞાન, પોતાનું સ્વરૂપ સ્થિરતારૂપ આચરણને દ્રઢ કરતો જાય છે. તો કષાયની મંદતા અને જ્ઞાનનો ઉઘાડ સમ્યક દૃષ્ટિ જ્ઞાની જીવને, સાધકને માટે તો રામબાણ સ્વરૂપે કામમાં આવે છે. પ્રયોજન સિદ્ધિમાં ક્યાંક ને ક્યાંક એમની એક પ્રેરે જે પરમાર્થને તે વ્યવહાર સમંત તે સ્વરૂપે સથવારો એનો બની રહે છે. પણ અજ્ઞાની જીવના જીવનમાં રાગની મંદતા, કષાયની મંદતા અને જ્ઞાનનો ઉઘાડ ક્યાંક ને ક્યાંક અજ્ઞાન ભાવને નોતરે છે. જોઈએ આ બોલમાં અજ્ઞાનીના આ બંને વિષય બિંદુ અંગે પૂજ્ય ગુરુદેવશ્રી શું કહે છે. આ બોલનો મૂળ મુદ્દો એટલો જ છે કે સ્વરૂપનો મહિમા, સ્વભાવનો મહિમા સિવાય બહારમાં ક્યાંય પણ કોઈ પણ બાબતમાં મહિમા ચિત્તમાં જો બની રહેશે તો સ્વરૂપની દૃષ્ટિ ન થાય, સ્વરૂપનો અનુભવ ન થાય. જોઈએ આપણે મૂળ બોલમાં પૂજ્ય ગુરુદેવશ્રી શું કહે છે. બહિર્મુખ में कुछ भी महिमा रह जाएगी तो अंतर्मुख की महिमा नहीं आएगी। कुछ भी महिमा रह गई कि मैंने राग मंद किया, ज्ञान का बहुत क्षयोपशम हुआ, इतने शास्त्र वांचे, ऐसी कुछ भी यदि बाहर की महिमा रह जाए तो अंतर्मुख में यह आत्मा अंतर अनुभवगम्य महिमा यह प्राप्त नहीं होती। मैंने शास्त्र बहुत वांचे हैं, मेरी पक्की श्रद्धा देवशास्त्र गुरु में है और पूरी जिंदगी से मैं बाल ब्रह्मचारी हूँ, मेरी कषाय की मंदता बहुत है। अरे भाई, इस रीति से कषाय की मंदता के अपेक्षा से आत्मा अनुभवगम्य हो जाएगा, ऐसा आत्मा का स्वभाव ही नहीं है। જો આ બોલમાં એક તો આત્મ મહિમા સિવાય, અંતર્મુખ સ્વભાવનો મહિમા સિવાય બહિર્મુખતામાં, બાહ્ય દ્રષ્ટિમાં રાગની મંદતાનો મહિમા, ક્ષયોપશમ જ્ઞાનનો મહિમા, શાસ્ત્ર વાંચાનો મહિમા, દેવશાસ્ત્ર ગુરુ પ્રત્યે સમર્પણતા અને ભક્તિ ભાવનો મહિમા અથવા ક્રિયામાં બાલ બ્રહ્મચર્યમય જીવન અને કષાયોની મંદતારૂપ જીવન જો જીવ બહારમાંથી જીવતો હોય અને કેવળ તે ક્રિયા અને તે પ્રવૃત્તિ વડે જ પોતે પોતાના જીવનમાં આત્મ સ્વભાવનો અનુભવ કરવા માગે તો આમાં પૂજ્ય ગુરુદેવશ્રી ના પાડે છે. આ તો સ્વરૂપ સ્વભાવનો મહિમા, અંતર્મુખ મહિમા જે આવવો જોઈએ તે મહિમા સિવાય આ બહારનો મહિમા થયો, ખરેખર તો આ બહિર્મુખતા થઈ, મૂળ દૃષ્ટિ થઈ, માટે સ્વરૂપનો અનુભવ, સ્વભાવનો અનુભવ જ્ઞાનનો અનુભવ જ્ઞાનથી જ થાય, બાહ્ય ક્રિયાથી ન થાય. આવી રીતે આમાં જ્ઞાનનું જ્ઞાનથી ભેદ જ્ઞાન કરાવીને બાહ્ય ક્રિયાઓથી, રાગાદી ક્રિયાઓથી, કષાયોની મંદતા વગેરેની ક્રિયાઓથી દૃષ્ટિને હટાવીને નિષ્ક્રિય શુદ્ધ પરમ પારિણામિક સ્વભાવ ભાવની દૃષ્ટિ એ નિષ્ક્રિય શુદ્ધ પારિણામિક ભાવની દૃષ્ટિથી જ થશે. એવી રીતે અંતસ્તત્વની અંતર્દૃષ્ટિ જ કાર્યકારી હોય, એક હોય ત્રણ કાળમાં પરમારથનો પંથ, એવી અફરવાણી આપણને તત્વના પ્રગાઢ એવા સંસ્કારોની વૃત્તિ અને પોષણને અર્પે છે. ધન્ય છે આવા મહાપુરુષ, ધન્ય છે તત્વની આવી વ્યવસ્થા અને ધન્ય છે તે જીવોની આવી અપૂર્વ પરિણતિ. ઓમ નમઃ સિદ્ધેભ્યઃ.